નમસ્કાર મિત્રો, મારું નામ રીના છે. હું વિધવા છું અને મારી ઉંમર હજુ માત્ર સત્યાવીસ વર્ષની છે. મારા લગ્ન થયા હતા સુરેશ સાથે. સુરેશ એક ખૂબ જ સીધો સાધો અને મહેનતુ યુવાન હતો. અમારા લગ્ન થયા ત્યારે હું બાવીસ વર્ષની અને એ છવ્વીસ વર્ષનો હતો. એમ બંને એક નાના શહેરમાં બહારના વિસ્તારમાં રહેતા. અમારું ઘર નાનું હતું, એક ઓરડો, નાનું રસોડું અને બહાર થોડીક જગ્યા. પણ અમારો પ્રેમ ખૂબ મોટો હતો. સુરેશ એક નાની ટ્રાન્સપોર્ટ કંપનીમાં ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. સવારે વહેલો ઉઠી ટ્રક લઈને બહારના ગામમાં લઈ જતા અને સાંજે મોડું થતું પણ તે ઘરે આવીને મને હસાવતો. રોજ રાતે તે આવે ત્યારે હું તેને માટે ગરમ ભાખરી અને શાક તૈયાર રાખતી. અમે બંને બેસીને વાતો કરતા. "રીના, આજે હું લાંબો રસ્તો હતો, પણ તારા વિચાર આવતા જ થાક ભૂલાઈ જતો." હું હસતી અને કહેતી, "તું બસ સુરક્ષિત ઘરે આવી જા, બાકી બધું ઠીક છે." અને બંને ભવિષ્યના સપના જોતા. એક દિવસ પોતાની નાની ટ્રક ખરીદીશું, બાળકોને સારું શિક્ષણ આપીશું, ઘરમાં થોડી સુખ-સુવિધા લાવીશું. સુરેશ હંમેશા કહેતો, "ચિંતા ના કર રીના, મહેનત કરીશું તો પણ બરાબર થઈ જશે." પણ એક વરસાદની રાતે બધું ખતમ થઈ ગયું. તે રાત્રે માલ લઈને પાછો આવ્યો આવી રહ્યો હતો. રસ્તામાં એક ઝડપી કારે તેની ટ્રકને ટક્કર મારી. ટ્રક પલટાઈ ગઈ. હોસ્પિટલમાં પહોંચતા પહેલાં જ સુરેશનો શ્વાસ થંભી ગયો. મને ખબર પડી ત્યારે હું ઘરે એકલી જ બેઠી હતી. ગામના લોકો આવીને મને લઈ ગયા. મારી સામે જ તેમનું અંતિમ દર્શન થયું. મારું જીવન એક પળમાં ઉજ્જડ થઈ ગયું. સુરેશના માતા-પિતા પહેલેથી જ નહોતા. હું સંપૂર્ણ એકલી પડી ગઈ. મારા માયકાવાળાએ તેમના ઘરે લઈ ગયા. ત્યાં છ મહિના રહી, પણ ત્યારે દરરોજ એક જ વાત, દુઃખ, યાદો અને આર્થિક તંગી. મને લાગ્યું કે હવે આમ બેસી રહેવાથી નહીં ચાલે. મારે પોતાનું ભવિષ્ય બનાવવું પડશે. મેં નક્કી કર્યું, હું પાછી મારા નાના ઘરે જઈશ અને કંઈક કામ શોધીશ. ઘરે આવી તો દરેક વસ્તુ સુરેશની યાદ અપાવતી. તેની ટ્રંક ચાવી, તેનો શર્ટ અને ચપ્પલ, બધું જ દિલને ચોરી નાખતું. રાત્રે ઊંઘ ન આવતી. પૈસા ખૂટવા લાગ્યા. એક દિવસ મારી એક સખી આવી અને કહ્યું, "રીના, પાસેના વિસ્તારમાં એક પેપર પ્લેટ અને કપ બનાવવાની ફેક્ટરી છે. ત્યાં સ્ત્રીઓને કામ મળે છે. તું ભણેલી છે, તને પણ સારું કામ મળી જશે." બીજા દિવસે હું ત્યાં ગઈ. ફેક્ટરીનું નામ હતું ગ્રીન પેપર. એ માલિકનું નામ અર્જુન. તે મારાથી લગભગ આઠ વર્ષ મોટા હતા. મેં મારી વાત કરી અને તેઓએ ધ્યાનથી સાંભળી ને કહ્યું, "ઠીક છે, તમે કાલથી આવજો. અહીં કામ સરળ છે, પણ ધ્યાન રાખવું પડશે. તમને શરૂઆતમાં રોજના ચારસો રૂપિયા મળશે." તેની વાત સાંભળીને મનને રાહત થઈ. હવે કામ શરૂ થયું. અહીં એકસો વીસ જેટલી સ્ત્રીઓ કામ કરતી હતી. ત્યાં સવારે આઠથી સાંજના પાંચ સુધી મશીન પર પેપર પ્લેટ બનાવવાની, પેકિંગ કરવું. અર્જુન રોજ આવતા, બધાની સાથે વાત કરતા. તેઓ ખૂબ સરળ હતા. હું ભણેલી હોવાને કારણે તેઓએ મને બિલિંગ અને ઓર્ડર લેવાનું કામ સોંપ્યું. પછી ધીમે ધીમે મેં દુકાનો અને હોટલોમાં નવા ઓર્ડર લેવા મોકલવા લાગ્યા. મારી બોલવાની રીત અને આત્મવિશ્વાસથી લોકો પ્રભાવિત થયા. ફેક્ટરીનું કામ વધવા લાગ્યું. અર્જુન મને ખૂબ પ્રોત્સાહન આપતા. ઘણી વખત તેઓ મને પોતાના કારમાં દૂરના વિસ્તારમાં લઈ જતા. રસ્તામાં વાતો થતી. એક તેઓ કહેતા કે તેમની પત્ની પણ પાંચ વર્ષ પહેલાં અકસ્માતમાં ગુજરી ગઈ હતી. તેઓ પણ એકલા જીવન જીવી રહ્યા હતા. ધીમે ધીમે અમારી વચ્ચે એક અજાણ્યું બંધન બંધાયું. બીજી સ્ત્રીઓને આ બધું પસંદ નહોતું. તેઓ ચૂપચાપ ટીકા કરતી, ઈર્ષ્યા કરતી. પણ હું મારા કામમાં લાગેલી રહી. એક દિવસ અર્જુને કહ્યું, "રીના, કાલે આપણે દૂર એક મોટા શહેરમાં જવાનું છે. નવા ગ્રાહકોને મળવાનું છે. કદાચ રાત્રે ત્યાં જ રોકાવું પડશે." મેં થોડું વિચારીને હા પાડી. બીજા દિવસે તેઓ પોતે કાર ચલાવી. અમે દિવસભર દુકાનો અને હોટલોમાં ગયા, ઓર્ડર લીધા. સાંજે એક સારી હોટલમાં રોકાયા. તેણે બે અલગ રૂમ બુક કરાવ્યા. પણ મને એકલા રહેવાનો ખૂબ ડર લાગ્યો. મેં કહ્યું, "અર્જુન, મને એકલા રહેવામાં ખૂબ ડર લાગે છે." તેણે સમજીને બે બેડવાળો એક રૂમ બુક કર્યો. રાત થઈ ગઈ અને ડિનર કર્યું. થોડી વાતો કરી પછી બંને અમારા બેડ પર સૂઈ ગયા. પણ અમને ઊંઘ ન આવી. મનમાં ઘણા વિચારો ચાલતા હતા. અચાનક અર્જુન બોલ્યા, "રીના, તને ઊંઘ નથી આવતી ને?" મેં કહ્યું, "ના." તેઓ મારા બેડ પાસે આવ્યા, બેઠા અને નરમ અવાજે કહ્યું, "રીના, તારી સાથે દિવસો વિતાવતા મને લાગ્યું કે તું મારા જીવનનો એક અટકી ગયેલો ભાગ છે. તારી હિંમત જોઈને મને નવી તાકાત મળી છે. મારી સાથે વાત કરતા મને શાંતિ મળે છે. હું તને પ્રેમ કરું છું. શું તું મારી સાથે આગળનું જીવન વિતાવવા તૈયાર છે?" મારી આંખો ભીની થઈ ગઈ. મેં કહ્યું, "અર્જુન, હું એક સામાન્ય વિધવા છું. તમે આટલી મોટી ફેક્ટરી ચલાવો છો. લોકો શું કહેશે? સમાજ ક્યારેય સ્વીકારશે નહીં." તેઓએ મારો હાથ પકડ્યો અને દ્રઢ અવાજે કહ્યું, "રીના, મને સમાજની પરવા નથી. મને ફક્ત તારી જરૂર છે. તારું દિલ સાચું છે, તારી મહેનત સાચી છે, બાકી બધું બહાનું છે. હું તને ક્યારેય એકલું મૂકીશ નહીં." અમે બંને રડ્યા, એકબીજાને આલિંગનમાં લીધા. બીજા દિવસે પાછા આવ્યા. થોડા મહિના વીત્યા અને નક્કી કર્યું કે લગ્ન કરીશું. પછી પરિવારની હાજરીમાં લગ્ન થયા. ફેક્ટરીની કેટલીક સ્ત્રીઓને આ વાત ગમી નહીં. પણ અમે બંને એકબીજા સાથે ખુશ થઈ ગયા. આજે પણ હું ફેક્ટરીનું મોટું કામ સંભાળું છું. ઓર્ડર, પ્રોડક્શન, એકાઉન્ટ, બધું જ. અર્જુન અને હું એકબીજાને સમજીને ખૂબ સુખી જીવન જીવી રહ્યા છીએ. મિત્રો, જીવનમાં દુઃખ આવે છે, પણ તે સાથે નવી આશા પણ આવે છે. જો દિલ સાચું હોય તો પ્રેમ કોઈ સમાજના સમાજના નિયમો નથી જોતો. તમને શું લાગે છે, અમે બરાબર કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આ વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે, માત્ર મનોરંજન અને પ્રેરણા માટે બનાવવામાં આવી છે. આવજો મિત્ર, ધન્યવાદ.